હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત CHAPTER નંબર 9 ત્રિકોણમિતિના ઉપયોગો તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર 7 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 9.1ના પ્રશ્ન નંબર 5 અને પ્રશ્ન નંબર 6ની વાત કરીશું. તો સૌપ્રથમ આપણે રકમને સમજીશું, તેના આધારે આકૃતિ બનાવીશું. આકૃતિના આધારે આપણે સૂત્રનો ઉપયોગ કરી અને જે આપણી રકમ હશે એનો આપણે ઉકેલ મેળવીશું. તો ચલો આપણે પ્રશ્ન નંબર 5ની રકમ વાંચીએ. તો એમાં આપણને શું આપેલું છે કે પ્રશ્ન નંબર 5, એક પતંગ જમીનથી 60 મીટર ઊંચાઈ પર ઉડી રહેલ છે. આ પતંગની દોરીનો એક છેડો ક્ષણભર માટે જમીન પરના એક બિંદુ સાથે બાંધેલ છે. આ સ્થિતિમાં દોરીનો જમીન સાથેનો ખૂણો 60 અંશનો છે. જો દોરીમાં કોઈ ઢીલ નથી તેવું માની લેવામાં આવે તો દોરીની લંબાઈ શોધો. તો પહેલાં તો જો ધારો કે અહીંયા આપણો કોઈ પતંગ ચગી રહ્યો છે. ચલો આપણે દોરવાનો પ્રયત્ન કરીએ કે આ જગ્યાએ આપણો પતંગ ચગી રહ્યો છે. હવે એની આપણને ઊંચાઈ કેટલી કીધી છે? 60 મીટર. પહેલાં તો આપણને ઊંચાઈ કીધી છે. તો પહેલાં આપણે સમક્ષિતિજ રેખા દોરીશું. આ આપણી સમક્ષિતિજ રેખા થઈ ગઈ. તો એની ચલો આપણે સાઈડમાં ઊંચાઈ દર્શાવી દઈએ કે આ એની ઊંચાઈ 60 મીટર છે. પછી આપણને શું કીધું છે કે આ પતંગની દોરીનો એક છેડો ક્ષણભર માટે જમીન પરના કોઈ બિંદુ સાથે બાંધેલ છે. એટલે પતંગ તો આવી રીતે ચગતું હોય, તમને બતાવું છું આડી રીતે કે આવી રીતે તમારો પતંગ ચગતો હોય. આ જમીનનો છેડો છે, એના સાથે અહીંયા બાંધેલ છે. ધારો કે અહીંયા આપણો પતંગ બાંધેલ છે જમીન પર. તો ચલો આપણે પહેલાં પાયાને દોરી લઈએ. આ આપણી જમીન છે, સમજ પડી ગઈ? અને ઉપર આપણો પતંગ ચગે છે. તો આપણે બિંદુના નામ આપી દઈએ. અહીંયા આપણો ત્રિકોણ બની ગયો છે, કાટકોણ ત્રિકોણ. તો અહીંયા આપણું બિંદુ એ છે, અહીંયા આપણું બિંદુ બી છે અને અહીંયા આપણું બિંદુ સી છે. અને જમીન સાથે કેટલાનો ખૂણો બનાવે છે? 60 અંશનો ખૂણો બનાવે છે. તો અહીંયા 60 અંશનો ખૂણો બનાવે છે. તો હવે આગળ આપણે શોધવાનું શું છે? તો દોરીની લંબાઈ શોધો. એટલે આપણે દોરીએ જે આ પતંગ હતો એની દોરી કઈ થશે? એસી થશે, કેમ કે પતંગ હંમેશા ત્રોસ જ ચકતો હોય. સમજણ પડી ગઈ? તો જો એ બી આપણે એની ઊંચાઈ છે, એટલે સામેની બાજુ આપણને ખબર છે થીટા છે એનું 60 અંશની, અને આપણે કર્ણ અહીંયા શોધવાનું છે કે બી આપણો કાટખૂણો બનશે ને સામેની બાજુ કર્ણ થાય, એટલે કે કર્ણ આપણે એસી શોધવાનું છે. તો ચલો આપણે શોધી લઈએ સિમ્પલી કયા ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ થશે. તો સામેની બાજુ આપેલી છે અને કર્ણ શોધવાનું છે, તો સાઇન થીટાનો ઉપયોગ થશે. એની પહેલાં અહીંયા આપણે કેટલીક બેઝિક માહિતી લખી લઈએ. તો ચલો લખી લઈએ આપણે કે અહીંયા એ બી પતંગની ઊંચાઈ છે, એ બી પતંગની ઊંચાઈ છે, એટલે કે એબીનું માપ આપણને કેટલું આપેલું હતું? એબી બરાબર 60 મીટર. પછી આગળ એસી શું છે? પતંગની દોરી છે, તો એસી પતંગની દોરી છે એટલે કે એની લંબાઈ થશે. સમજ પડી ગઈ? જે આપણે શોધવાની છે. અને જે આપણો ત્રિકોણ બન્યો છે, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90 અંશ છે અને ખૂણો સી 60 અંશ છે. હવે જો આપણે ત્રિકોણ એબીસીમાં સાઇન થીટાનો ઉપયોગ કરી અને એસીનું માપ શોધી લઈએ અહીંયા, તો ત્રિકોણ એબીસીમાં સાઇન 60 બરાબર સામેની બાજુ એટલે કે એબી ભાગ્યા કર્ણ એસી થશે. તો સાઇન 60ની કિંમત શું થાય? વર્ગમૂળમાં 3 ભાગ્યા 2. એબીની કિંમત કેટલી છે? 60 મીટર અને એસી આપણે શોધવાનું છે. તો હવે જો અહીંયા આ જે 2 છે, આપણે એસીને અહીંયા ઉપર લઈ જઈશું, આ 2 અહીંયા ઉપર ગુણાકારમાં જશે અને વર્ગમૂળ 3 નીચે આવશે. તો કેવી રીતે થશે હું તમને સમજાવું છું. તો જો એસી ઉપર જતા રહ્યા તો અહીંયા એસી આવશે, પછી 2 ગુણ્યા 60 થયું તો 120 થશે અને વર્ગમૂળ 3 નીચે ભાગાકારમાં આવ્યું. સમજ પડી ગઈ? હવે આપણો ગણિતનો નિયમ છે કે છેદમાં કદી વર્ગમૂળ રખાય નહીં. તો નીચે વર્ગમૂળ 3 છે, તો આપણે ઉપર નીચે વર્ગમૂળ 3 વડે ગુણીશું. તો ઉપર પણ વર્ગમૂળ 3 વડે ગુણ્યા અને નીચે પણ વર્ગમૂળ 3 વડે ગુણ્યા. તો ચલો આગળની ગણતરી કરીએ. તો ઉપર શું થશે હવે? 120 ગુણ્યા વર્ગમૂળ 3, તો 120 વર્ગમૂળ 3 અને નીચે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3, તો વર્ગમૂળ નીકળી જશે, એકલા 3 વધશે તો 3 વધ્યા. હવે જો 120 ભાગ્યા 3 છે તો 40 તરી 120 થાય, તો 3 3 ઉડી ગયા, 40 વધ્યા. તો આપણને એસીની ફાઇનલ કિંમત શું મળી? એસી બરાબર 40 વર્ગમૂળ 3 મીટર. આ આપણને દોરીની લંબાઈ મળી ગઈ. સમજ પડી ગઈ? તો ચલો આપણે ફાઇનલ આન્સર લખી દઈએ કે પતંગની દોરીની લંબાઈ 40 ગુણ્યા વર્ગમૂળ 3 મીટર છે. પતંગની દોરીની લંબાઈ 40 વર્ગમૂળ 3 મીટર છે. ચલો હવે આપણે આ પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. એમાં આપણે દોરીની લંબાઈ શોધવાની હતી તો એ આપણને મળી ગઈ. આગળનો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ, પ્રશ્ન નંબર 6. એમાં આપણને શું આપેલું છે કે 1.5 મીટર ઊંચો કોઈ એક છોકરો એક 30 મીટર ઊંચી ઇમારતથી કોઈક અંતરે ઊભેલ છે. તો ચલો આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. અહીંયા સૌપ્રથમ તો પહેલાં તો 1.5 મીટર ઊંચો છોકરો છે, તો અહીંયા આપણે 1.5 મીટર લઈશું કે આ આપણો 1.5 મીટર ઊંચો છોકરો છે. અને શું આગળ કીધું છે કે 30 મીટર ઊંચી ઇમારતથી કોઈક અંતરે ઊભેલો છે. ધારો કે આ આપણી 30 મીટર ઊંચી ઇમારત છે, અહીંયા આપણે 30 મીટર ઊંચી ઇમારત લઈએ. સમજ પડી ગઈ? પછી આપણને શું કીધું છે?
હવે સરખી રીતે લખી દઈએ. હવે જ્યારે તે ઇમારત તરફ ચાલવાનું શરૂ કરે છે ત્યારે કેટલાક સમય પછી તેની આંખથી ઇમારતની ટોચના ઉચ્છેદ કોણનું માપ 30 અંશથી વધીને 60 અંશ થાય છે, તો તે ઇમારત તરફ કેટલું અંતર ચાલ્યો હશે? તો પહેલાં કેટલું હતું? 30 અંશ હતું. એટલે પહેલાં અહીંયા હતો આટલો દૂર, તો એના ઉચ્છેદ કોણનું માપ 30 અંશ હતું. તો આપણે દોરીએ કે અહીંયા ધારો કે એની આંખ હોય તો અહીંયા ઇમારતની ટોચ સાથે કીધું છે, તો અહીંયા આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. આ આપણો ઉચ્છેદ કોણ કેટલો હતો? 30 અંશ હતો. તો અહીંયા આપણે આ પહેલો ઉચ્છેદ કોણ આપણને અહીંયા 30 અંશ હતો. ચલો આપણે દોરી લઈએ સરખી રીતે કે આ આપણો 30 અંશ હતો. તો અલગ પેનથી આપણે દોરીએ કે 30 અંશ. પછી શું થયું છે? એ છોકરો કેટલોક ચાલ્યો છે. ધારો કે છોકરો ચાલીને આ પોઈન્ટ પર આવે આટલા સુધી, તો એની આપણે પહેલાં તો ઊંચાઈ દોરી લઈએ. તો ચલો આપણે ઊંચાઈ દોરીએ. એની 1.5 મીટરની ઊંચાઈ, તો છોકરો 1.5 મીટરનો છે, તો અહીંયા આવ્યો હશે. પછી શું કીધું છે? પછી એનો ઉચ્છેદ કોણ વધીને 60 અંશ થાય છે. આ ઇમારતની ટોચ સાથે, ઇમારતની ટોચ તો સેમ જ રહેશે અહીંયા, પણ એનો ઉચ્છેદ કોણ 60 અંશ થઈ ગયો છે. તો ચલો આપણે 60 અંશ લખી દઈએ કે આ એનો ઉચ્છેદ કોણ 60 અંશ છે. સમજ પડી ગઈ? અને નીચે આપણો જમીનનો પાયો છે એ પણ આપણે દોરી દઈએ કે આ આપણી જમીન છે. સમજણ પડી ગઈ? તો હવે દરેક બિંદુના આપણે નામ આપી દઈશું. તો ચલો હવે આપણે દરેક બિંદુના નામ આપી દઈએ. અહીંયા ધારો કે જે આપણી 30 મીટર ઊંચી ઇમારત હતી એને આપણે એ બી નામ આપી દઈએ. તો એથી એ બિંદુ અને બી બિંદુ આ આપણી 30 મીટર ઊંચી ઇમારત છે. ચલો લખી દઈએ કે આ આપણી 30 મીટર ઊંચી ઇમારત છે. પછી શું છે? ધારો કે આ આપણું સી અને ડી બિંદુ છે, એ છોકરો છે એની ઊંચાઈ કેટલી હતી? 1.5 મીટર હતી. તો જો પછી શું થાય છે? છોકરો અહીંયા આવે છે આગળ, તો ધારો કે આ સી બિંદુ છે અને આ ડી બિંદુ છે. આગળ હવે ઈ અને એફ બિંદુ નામ આપી દઈએ કે છોકરો આગળ આવ્યો છે ચાલીને, તો હવે એની ઊંચાઈ તો સેમ જ રહેશે, 1.5 મીટર જ રહેશે. સમજ પડી ગઈ? હવે આપણે આગળની ગણતરી કરીએ કે અહીંયા આપણે આ બિંદુને જી નામ આપી દઈએ, A B C D E F G. તો હવે જો અહીંયા બે ત્રિકોણ રચાય છે, કયા કયા બે ત્રિકોણ? તો હું તમને બતાવું છું કે જો આ એક આપણો નાનો ત્રિકોણ રચાણો કયો? એ, જી અને ઈ. સમજ પડી ગઈ? આપણો એક નાનો ત્રિકોણ રચાણો છે અને એક મોટો ત્રિકોણ રચાણો છે એ, જી અને સી. જો દેખાય છે કાટકોણ ત્રિકોણ બંને? પહેલાં આપણે નાનો બતાવ્યો, હવે તમને મોટો ત્રિકોણ બતાવ્યો. એમાં જો હવે તમને જુઓ કે આ જે સીડી છે, સીડી, ઈ એફ અને આ જીબી એ ત્રણેય સમાંતર રેખાઓ છે. તો જો આ બંને પણ 1.5 મીટર હોય તો આ જીબી પણ 1.5 મીટર હોય, તો ચલો લખી દઈએ કે આ પણ આપણું થશે 1.5 મીટર, કેમ કે ત્રણેય સરખું જ છે, તો આ પણ 1.5 મીટર થશે. હવે જો આખી ઇમારત 30 મીટરની છે, એમાંથી આ 1.5 મીટર નીકળી ગયું, તો એજી કેટલું થશે કે 30માંથી 1.5 મીટર જાય તો 28.5 મીટર થશે. એટલે કે એજી આપણું 28.5 મીટર થયું. સમજ પડી ગઈ? તો આ જે નાનો ત્રિકોણ છે એજી, એ, જી અને ઈ, એમાં આપણને સામેની બાજુ મળી ગઈ છે કે 60 અંશનો ખૂણો છે એની સામેની બાજુ મળી ગઈ છે. તો આપણને અહીંયા પાસેની બાજુ જીઈ મળી જશે. સમજણ પડી ગઈ? પછી આપણે શું કરીશું? પછી જો આપણે જે આ મોટો ત્રિકોણ હતો એ, જી અને સી, એમાં પણ આપણને સામેની બાજુ એજી તો ખબર છે 28.5 મીટર છે, તો આપણને પાસેની બાજુ આખી જીસી મળી જશે. પહેલાં આપણે શું શોધ્યું? આ જીઈ શોધીશું, પછી આપણે આખું જીસી શોધીશું, જીઈ અને જીસી. અને આપણે શોધવાનું શું છે કે તે છોકરો ઇમારત તરફ કેટલું ચાલ્યો હશે, એટલે કે આ સીથી લઈને ઈ આપણે શોધવાનું છે. તો પહેલાં જીઈ શોધીશું, પછી જીસી શોધીશું અને એમાંથી આપણે બાદ કરીશું, જીઈમાંથી જીસી બાદ કરીશું એટલે આપણને સીઈ અંતર મળી જશે. તમારે કન્ફ્યુઝ થવાની કોઈ જરૂર નથી, હું તમને ગણીને બતાવું છું. ચલો આપણે ગણતરી કરીને બતાવીએ. હવે આ તો ખાલી તમને આકૃતિ પર સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. તો ચલો આપણે આપણી ગણતરી કરીએ કે અહીંયા આપણે બેઝિક માહિતી પહેલાં લખી દઈએ કે આપણે શું દોર્યું. પહેલાં એ બી છે એ 30 મીટર ઊંચી ઇમારત છે, તો ચલો લખી દઈએ કે એ બી 30 મીટર ઊંચી ઇમારત છે. તો જો એ બીનું અંતર કેટલું થશે? એ બી બરાબર 30 મીટર. પછી શું આપણે દોર્યું કે સીડી દોર્યું. સીડી શું છે? 1.5 મીટર ઊંચાઈવાળો એક છોકરો છે જે પ્રારંભિક બિંદુ પર ઊભો છે, તો પ્રારંભિક બિંદુ થશે અને પછી આગળ ચાલીને એફ બિંદુ પર જાય છે, એટલે કે ઈએફ એનું અંતિમ બિંદુ છે. તો ચાલો લખી દઈએ કે સીડી એ 1.5 મીટર ઊંચા છોકરાનું પ્રારંભિક સ્થાન છે, પ્રારંભિક સ્થાન છે. અને છોકરાની ઊંચાઈ કેટલી છે? સીડી બરાબર 1.5 મીટર. સમજણ પડી ગઈ? આગળ પછીનું અંતિમ બિંદુ શું છે? ઈએફ છે, એટલે કે ઈએફ એ 1.5 મીટર ઊંચા છોકરાનું અંતિમ બિંદુ છે, છોકરાનું અંતિમ સ્થાન છે. એટલે કે ઈએફનું અંતર પણ કેટલું છે? 1.5 મીટર જ છે, કેમ કે છોકરાની ઊંચાઈ વધી તો જશે નહીં, સેમ જ રહેશે. એ ઇમારત તરફ ચાલીને જાય છે, એ બી તરફ ચાલીને જાય છે. પહેલાં એ ડી બિંદુ પર હતો, હવે ચાલીને એફ બિંદુ પર આવ્યો છે. સમજણ પડી ગઈ તમને? આગળ જો આપણે બે ત્રિકોણ રચાયા હતા, એક આપણો નાનો ત્રિકોણ હતો. કયો નાનો ત્રિકોણ? તો આપણો એ, જી અને ઈ. તો એમાં આપણે લખી દઈએ કે જી આપણો કાટખૂણો છે અને ઈ આપણો 60 અંશનો ખૂણો છે. તો ચલો લખી દઈએ આપણે અહીંયા કે ત્રિકોણ એ જી ઈમાં જી ખૂણો જી બરાબર 90 અંશ, 90 અંશ અને ખૂણો ઈ બરાબર 60 અંશ છે. પછી આપણો મોટો ત્રિકોણ હતો, કયો મોટો ત્રિકોણ હતો તમને બતાવું છું કે અહીંયા આપણો મોટો ત્રિકોણ હતો આ AGC. તો એમાં જુઓ જી તો આપણો 90 અંશ જ થશે, પણ અહીંયા સી આપણો 30 અંશ છે, કેમ કે હવે મોટો ત્રિકોણ છે, નાનો ત્રિકોણ આપણે ભૂલી જવાનું છે. તો ચલો લખી દઈએ. અને મોટો ત્રિકોણ કયો છે? AGC. તો ત્રિકોણ AGCમાં ખૂણો જી બરાબર 90 અંશ અને ખૂણો સી બરાબર 30 અંશ છે. સમજ પડી ગઈ? હવે જુઓ પછી આપણે શું કર્યું હતું કે આપણે એજીનું માપ મેળવ્યું હતું, એટલે કે એબી ઇમારત હતી એનું 30 મીટર ઊંચાઈ હતી અને પછી જે આ નીચેનું માપ હતું એ જીબી આપણું 1.5 મીટર હતું, એમાંથી આપણે બાદ કર્યું એટલે આપણને એજી મળ્યું હતું. તો ચલો અહીંયા આપણે ગણતરીમાં પણ લખવું પડે કે તમે કેવી રીતે મેળવ્યું છે. તો એજી બરાબર એબી માઇનસ શું હતું? બીજી છે. તો બીજી એબી કેટલું હતું? 30 મીટર હતું, નીચે બીજી 1.5 મીટર હતું. તો 30માંથી 1.5 મીટર જાય તો 28.5 મીટર આપણને એજી મળ્યું હતું. સમજણ પડી ગઈ સિમ્પલી? હવે આપણે શું કરીશું? મેં તમને કીધું હતું એવી રીતે કે જે આપણો નાનો ત્રિકોણ છે, કયો નાનો ત્રિકોણ છે? તો અહીંયા આપણો નાનો ત્રિકોણ એ જી અને ઈ, એમાં આપણે અહીંયા જી કાટખૂણો છે, એમાં આપણે સામેની બાજુ 28.5 મીટર આપણને ખબર છે શું છે, 28.5 મીટર એજી છે. આપણે જીઈ શોધી લઈએ. તો ચલો શોધીએ કે ત્રિકોણ AGE, ત્રિકોણ AGEમાં ટેન 60, કેમ કે 60નો ખૂણો હતો, જો તમને બતાવું છું અહીંયા 60નો ખૂણો હતો, ટેન 60 બરાબર સામેની બાજુ એજી ભાગ્યા પાસેની બાજુ આ જીઈ થશે. તો ચલો કરી દઈએ કે એજી ભાગ્યા જીઈ, એજી ભાગ્યા જીઈ. તો ટેન 60ની કિંમત શું થશે? વર્ગમૂળ 3 થશે. એજી આપણે શોધ્યું હતું, જો અહીંયા ઉપર શોધ્યું છે 28.5 મીટર, તો લખી દઈએ 28.5 મીટર અને જીઈ આપણે શોધવાનું છે. હવે જો અહીંયા જીઈને આપણે કર્તા બનાવીશું તો શું થશે? જીઈ બરાબર 28.5 અને આ વર્ગમૂળ 3 ભાગાકારમાં આવશે તો વર્ગમૂળ 3. પણ ગણિતનો નિયમ છે કે છેદમાં કદી વર્ગમૂળ રખાય નહીં, તો અહીંયા વર્ગમૂળ 3 નીચે છે તો આપણે ઉપર નીચે વર્ગમૂળ 3 વડે ગુણીશું. તો વર્ગમૂળ 3 ઉપર અને નીચે વર્ગમૂળ 3. તો હવે શું થશે આપણું? જુઓ ઉપર ગુણાકાર શું થશે? 28.5 ગુણ્યા વર્ગમૂળ 3 અને નીચે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3, એટલે કે વર્ગમૂળ નીકળી જશે, એકલા 3 વધશે. તો શું 28.5ને 3 વડે ભાગી શકાય? તો ચલો આપણે ભાગાકાર કરીએ. તો હાલ તમે પોઈન્ટને ભૂલી જાઓ, આપણે 285 ભાગ્યા આપણે 3 કરીએ, પછી જે પણ આપણો આન્સર મળશે એમાં આપણે એક પોઈન્ટ મૂકી દઈશું કે પોઈન્ટ પછી એક અંક છે. તો જો 3 નવા 27 થશે, એક શેષ વધી ઉપરથી 5 ઉતાર્યા અને 3 પંચા 15 થશે. હવે 0 શેષ વધી. આપણને આન્સર શું મળે? 95 મળ્યો. એમાં આપણે એક અંક પછી પોઈન્ટ મૂકી દઈએ તો 9.5 આપણને આન્સર મળે છે. તો 3 વડે ઉડી જાય છે, તો અહીંયા આપણે ઉડાડી દઈએ, 9.5 મળે છે. સમજ પડે ગઈ? તો ફાઇનલ આન્સર આપણને અહીંયા મળ્યો 9.5 વર્ગમૂળ 3 મીટર. આ આપણને શું મળ્યું? આ આપણને જીઈનું અંતર મળ્યું. સમજણ પડી ગઈ? તો ચલો લખી દઈએ કે આપણને જીઈનું અંતર કેટલું મળ્યું? આ જીથી લઈ અને ઈ સુધીનું અંતર એ આપણને મળ્યું 9.5 ગુણ્યા વર્ગમૂળ 3 મીટર. સમજણ પડી ગઈ? હવે આપણે આખું જીથી લઈ અને સી સુધીનું અંતર શોધીશું આખું, અને પછી આપણે આ એમાં જીઈનું અંતર બાદ કરીશું એટલે આપણને જે સીઈ શોધવાનું છે, સીથી લઈને ઈ સુધી ગયો હતો એ છોકરો, એ આપણને મળી જશે. તો ચલો આપણે હવે મોટા ત્રિકોણનો ઉપયોગ કરીશું. તો નાના ત્રિકોણને આપણે રફમાં રિમૂવ કરી લઈએ. તો હવે શું થશે જુઓ કે આપણા મોટો ત્રિકોણ છે AGC, એમાં જો ટેન 30નો ઉપયોગ થશે. સામેની બાજુ તો એજી જ રહેશે અને પાસેની બાજુ કઈ બનશે? આખી મોટી બનશે. આ જીથી લઈ અને સી સુધીની પાસેની બાજુ બનશે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે ગણતરી કરીએ કે ત્રિકોણ AGCમાં, ચલો આપણે ગણતરી કરી લઈએ સિમ્પલી. ત્રિકોણ AGCમાં ટેન 30 બરાબર સામેની બાજુ કઈ હતી? તો એજી હતી અને પાસેની બાજુ શું હતું? આખું જીસી હતું, તો જીસી થશે. સમજણ પડી ગઈ? તો ટેન 30ની કિંમત શું થાય? 1 ભાગ્યા વર્ગમૂળ 3 થાય. એજી આપણું 28.5 હતું અને જીસી આપણે શોધવાનું છે. તો એ જીસીને આપણે ઉપર ગુણાકારમાં લઈ જઈશું તો 1 ગુણ્યા જીસી કેટલા થશે? જીસી જ થશે અને 28.5 ગુણ્યા વર્ગમૂળ 3 થશે. તો ઉપર તો વર્ગમૂળ 3 ચાલે, નીચે છેદમાં તમારા વર્ગમૂળ હોવું જોઈએ નહીં. આ આપણને જીસીનું અંતર મળ્યું. સમજણ પડી ગઈ? 28.5 ગુણ્યા વર્ગમૂળ 3. તો જો આપણને પહેલાં શું મળ્યું હતું? આ જીઈ મળ્યું હતું. હવે આપણે 1.5 મીટરને રિમૂવ કરી લઈએ તમને સમજાવવા માટે કરીને કે જો હવે આપણને આખું આ મળી ગયું છે જીસી, એ આપણને 28.5 ગુણ્યા વર્ગમૂળ 3 મીટર મળ્યું. સમજણ પડી ગઈ? તો જો આપણને અહીંયા તમને બ્લુ પેનથી સમજાવું છું કે આપણને આ નાનું અંતર મળી ગયું, પછી આખું અંતર મળી ગયું. હવે આપણે આ જે શોધવાનું છે અહીંયા સીથી લઈ અને ઈ શોધવાનું છે, તો આપણે બાદ કરી લઈએ એમાં. સમજણ પડી ગઈ તમને કે શું સમજણ પડી? કે જે આપણને આખું આ જીસી મળ્યું એમાંથી જીઈને બાદ કરી લઈએ તો જે છોકરો અહીંયા સીથી લઈ અને ઈ સુધી જતો હતો, આપણે રિમૂવ થઈ ગયું છે અહીંયા, તો અહીંયા સીથી લઈ અને ઈ સુધી જતો હતો એ આપણને મળી જશે. તો ચલો આપણે કરી લઈએ ગણતરી કે છોકરાએ કાપેલું અંતર, છોકરાએ કાપેલું અંતર બરાબર, છોકરાએ કહ્યું સીઈ કાપેલું હતું, તો શું થશે? એ જીસી માઇનસ જીઈ. તો જીસી આખું કેટલું હતું આપણને? 28.5 ગુણ્યા વર્ગમૂળ 3 મળ્યું અને જીઈ આપણને કેટલું મળ્યું હતું? 9.5 ગુણ્યા વર્ગમૂળ 3. તો 9.5 ગુણ્યા વર્ગમૂળ 3. જો અહીંયા મેં તમને સરવાળામાં શીખવાડ્યું હતું, એ જ તમારો બાદબાકીમાં એ જ રૂલનો ઉપયોગ થશે કે અહીંયા જો આપણું કોઈ 3x હોય, ધારો કે અહીંયા 5x આપણે લઈએ, 3x નથી લેવું, કે 5xમાંથી આપણે 3xને બાદ કરીએ તો તમને આન્સર શું મળે? 2x મળે. એટલે કે એક્સમાં આપણો કોઈ ફેરફાર થયો નથી, પણ જે આગળની રકમ છે એટલે 5માંથી 3 બાદ થશે, એટલે કે 28.5માંથી 9.5 બાદ થશે, વર્ગમૂળ 3માં કોઈ પણ ફેરફાર થશે નહીં. તો ચલો આપણે બાદબાકી કરી લઈએ કે 28.5માંથી, હાલ તમે પોઈન્ટને ભૂલી જાઓ કે 28.5 અને 9.5ને આપણે બાદબાકી કરીએ. ચલો આપણે પોઈન્ટને રાખી જ લઈએ. તો 5માંથી 5 જશે તો 0, વચ્ચે પોઈન્ટ, પછી જો 8માંથી 9 જશે નહીં એટલે આપણે દસકો લઈશું, તો અહીંયા 1 વધશે, અહીંયા 10 આવશે. તો 18માંથી 9 જશે તો 9 અને અહીંયા નીચે કંઈ નથી તો 1, 1માંથી 0 જશે તો 1 જ વધશે. તો આપણને 19 આન્સર મળ્યો. તો 19 અને પાછળ તમારે વર્ગમૂળ 3 ખાસ લખવાના છે. સમજણ પડી ગઈ? વર્ગમૂળ 3ને તમારે બાદ નથી કરી લેવાના, સમજણ પડી ગઈ? એ તમારે ભૂલી નથી જવાનું. સરવાળામાં તમારે એડ નથી કરવાના અને વર્ગમૂળમાં તમારે બાદબાકીમાં તમારે માઇનસ નથી કરવાના, એને લખવાના જ છે. આ આપણને મળી ગયું સીઈનું અંતર, જે છોકરાએ કાપેલું અંતર છે. તો આપણો ફાઇનલ આન્સર આપણે લખી શકીએ કે શું આપણો ફાઇનલ આન્સર લખવાનો છે આપણે અહીંયા, કે છોકરો ઇમારત તરફ 19 ગુણ્યા વર્ગમૂળ 3 મીટર અંતર ચાલ્યો છે. તો ચલો લખી દઈએ કે છોકરો ઇમારત તરફ 19 વર્ગમૂળ 3 મીટર અંતર ચાલ્યો છે. સમજણ પડી ગઈ? આપણે છોકરો કેટલું અંતર ચાલ્યો શોધવાનું હતું. જો ઇમારત તરફ કેટલું અંતર ચાલ્યો છે તો આપણે શોધી લઈએ. સમજણ પડી ગઈ? તો આવી રીતે તમારે આકૃતિ બનાવે છે અને આકૃતિમાં તમારે કોન્સેપ્ટને સમજવાનો પ્રયત્ન કરવાનો છે, તમારે ગોખવાનું નથી. તમને કોઈ પણ પ્રશ્ન આપે તમારે ગણતરી કરવાની છે. તો બસ, લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.